શાંતિ શાંતિ પીધે જાય છે, એને કોઈ ટેન્શન નહીં, મને કોઈ ટેન્શન નહીં. 8 લાખ ખર્ચો કર્યો છતોય છે ને વધારે બાટલા ચડાવવાના કારણે છે ને શું ઓફ થઈ ગઈ હતી તે.
સપને દિખાય અબ.
Good morning guys. તો જે રેલી લાવ્યા હતા ને આપણે, એ ઓફ થઈ ગઈ છે. એ દાડા પહેલાં જ આવ્યા હતા બે રબારી, તે હવે સોળોને તોડી નાખ્યું અને બહુ રીબોણી. પછી બે સોળીનો કાંટો કરી આ બધ થાય છે ખાડો. ઘણી હેરાન થઈ મરતી મરતી, પણ એ બે રબારીઓ હે એ વય એ રીતે પતાવી દીધું. આ સોળ સોળ્યો અને કોનમાં કીધું ને તાણે નકર આટલો તો ઘણો થઈ ગયો. પાણી વાળી દેવાનું.
થોડું કરીએ એટલે પોણી તો વાળી જવાનું છે.
પાણી ચાલુ હોય ને એટલે વધો ના, તાત્કાલિક પાણી કરી દઈએ ને એટલે પાણી તો નહીં કોડતા.
બસ એટલે એટલું. માટી કાઢજે.
10 વાગ્યા, 10. લે દવાખાન. શરદી ને તાવનું માથું જતું જ નહીં હોવાનું. તો ફરક પડ્યો કઈ? હા, ફરક પડ્યો. લે તાણ જલ્દી, પછી ગળદી થઈ જાય. હા, 10 10 વાગ્યા. તો ગાઈસ, હમણાં દવા કરાવી હતી, લગભગ ત્રણ ચાર ડૉક્ટર છે, પણ શીખર દવા ખરાબ આવે છે કે ડૉક્ટર હવે ખરાબ થઈ ગયા પૈસા લેવા માટે.
ये क्या हो गया? ये क्या सुन रहा हूँ मैं?
મજરા જ નહીં આવતી. શરદી તાવની દવા એ મજરા નહીં આવતી તો બીજી દવા હું મજરા આવવાની? તો એ એક આનંદપુરા દવાખાનું છે, તે દવા સારી કરે, પણ ટાઈમ થોડો એવો હોય, 10 વાગે ખોલો અને હોજે 8 વાગે રાતે ખોલો, 4 વાગે બંધ કરી દે. તો તારે 10 વાગ્યા છે, તે દવાખાનું ત્યાં લઈ ગઈ, દવા મજા આવી જાય. બાકીના દવાખાનું શીખર શું થઈ ગયું? દવાઓ શીખર ખરાબ આવું છે કે ડૉક્ટર શીખર પૈસા લેવા માટે હરખી દવા નહીં કરતા. થોડા ત્યાં જવું છે ત્યો. ગાઈસ, દવાખાને આવ્યા છીએ પણ હજુ નંબર આવ્યો નથી. હવે નંબર આવ્યો. કેટલી પબ્લિક આવે હવે.
सपने दिखाए तो मेरा दिल जागे न सोता है।
કુછ કુછ હોતા હૈ.
તો આપણે દવાખાને જઈને જમી અને પછી આવ્યા હતા ખેતરમાં. ખેતરમાં એક જગ્યાએ પાણી ચાલુ છે. હવે અમે એવું છે કે તે પાળીઓ કરેલી નહીં આપણે, એટલે છૂટું પાણી જાય છે. પાણી વાળી અને શાંતિથી છે ને રોહિણી લઈને આવ્યા છીએ આપણે ખાટલો. શાંતિથી ઊંઘી રહેવાનું છે અને પાણી જવા દીધું છે. ચલો તમે બતાવું તમને. આમાં છે ને પાળીઓ કરેલી નહીં ગાઈસ, એ પાણી છૂટું જવા દેવું પડે. છૂટા પાણીમાં તો કોઈ નક્કી જ ના રહે, ચાણ ભરાય ને શું થાય. એટલે વાળી અને જવા દેવા, આ જોવા જાય થોડું થોડું હરખું કરીને પછી આગળ જવા દેવાનું, પીધે જાય. પાળીઓ કરવાનું ટાઈમ જ નહીં મળતો, એવું કામકાજ છે તને ભાઈ. બપોરનો ટાઈમ થઈ ગયો. જો શાંતિ શાંતિ પીધે જાય છે, એને કોઈ ટેન્શન નહીં, મને કોઈ ટેન્શન નહીં. પાણી કાઢી મેલ્યું, રાગ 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 હેડે જાય. થોડું આગળ પેલું પાયેલું હોય એટલે જાય, એટલે પછી આટલાથી થોડું હલાણી અને આગળ જવા દઉં છું. પછી ત્યાં જઈને શાંતિથી સોયલા ઊંઘું.
તો પહેલાં પોથો સોપાઈ ગઈ, રસકો પછી. યાર, પોથો કાપેલો જૂનો. તો ગાઈસ, આપણો ઓમો વાવવાનો છે લસકો અને પાળીએ પાળીએ છે ને ઓમાંથી જ બોથો કાપી અને પાળીએ પાળીએ લગાવવાનું, એટલે આ રીતે તૈયાર થઈ જાય. વચ્ચે લસકો અને પાળીએ બોથો. જોવા સોપાઈ. આગળ નક્કી પેલા આગળ હું ટોપી પહેરી હતી મારો જોયો તો એ ટોપી પહેરીને પાછું આમ લેવા જાય ને તે આમ પેલી કણ આટલા વાગી સાઈડમાં નહીં લે. ઓય તીતી છે, દોડી દીધી.
દોડી દોડી.
બે બાજુ સોપાન, આ બાજુ સોપાન અને આ બાજુ સોપાન. તો આસપાસ આસપાસ વાગી જાય ને આપણો બોતો બધો ચોપાઈ ગયો. કાલે લચકો હોય પોણી પાડવાનું છે. ચલો, ત્યાં સોપાઈ ગયો બધો. શું છે હવે?
હમ શું છે હવે?
કોઈ હું.
કોઈ ફરક પડ્યો કે નહીં પડ્યો?
પડે છે, પણ શરીરે લઈ ગયું થોડું.
તો ના થાય એકદમ તાર હોશ થતું હોય તો ગોળીઓ આ અત્યારે ગળે એટલે કમ્પ્લીટ થઈ જાય. આ વારો નહીં ઊંઘી રહી કોઈ કાલ નહીં.
કાંઈ.
કાલ તો હું કર્યું?
કાંઈ બધું કર્યું થોડું.
તો આજ તો કશું નહીં કરી. આ વારો નહીં ઊંઘી રહી. શરદી એવું કોમ જ છે શરદીનો. અને આ ગઈ અમે જ્યાં હતા ને દવાખાનેથી આ રાવ કે ખબર કે બાટલો ચડાવો, પણ ડૉક્ટરે તરત ના પાડી કે બાટલો નહીં ચડાવો. એની બાજુમાં એક થોડો ઉંમર લાયક હતો માજી, એટલે કે બુન કીતા કે બાટલો ના ચડાવાય, જેમ કે ઈવાનો કોક તું બાયડી હતી કે સોળી હતી?
બાય.
બાયડી કહેતો હતો. ઈવાની પોતાની બહુ હતી ને, આવું કોક શરદી જેવું થયું છે ને બાટલા ચડાય ચડાય કરે ને તે એના કારણે 8 લાખ જેટલો કોઈક ખર્ચો કહેતો હતો. 8 લાખ ખર્ચો કર્યો છતાંય છે ને વધારે બાટલા ચડાવવાના કારણે છે ને પછી કોક થઈ ગઈ હતી. તે ડૉક્ટરે ના પાડતો કે તમારે શરદી થઈ હોય તો કોઈ દિવસ એમ કહે કે બાટલા નહીં ચડાવવાનું, કારણ કે બાટલા હોય ગ્લુકોઝ જ હોય, C6H12O6, અંદર નવરું શર્કરા જ હોય, ગ્લુકોઝ હોય, અને શરદી અને ગળ્યાથી ઓમી ઓમાં છે વિરોધ છે.
એ લસણ હેઠો તો યાર કે લહણ કોઈ દે ઓ ભીલા લહણ ડુંગળી શાક કરી હેઠો.
એના કારણે કોઈ દિવસ છે ને શરદી થઈ હોય ને તો બાટલો નહીં ચડાવવાનો.
ઓ ભીલા, લહણ ડુંગળી શાક કરી હેઠો.
હા, લહણ ડુંગળીનું શાક કરવું છે. શરદી થઈ છે તો લહણ ડુંગળીનું શાક તો બરોબર. લહણનું શાક એકદમ તેજ હોય ને તો થોડું શરીરમાં ગરમાવો થાય, બાકી તો કોઈ ગરમ તો બીજો હા કોઈ ખોરાક તો છે નહીં. એટલે ગાઈસ હા, કોઈ દિવસ શરદી થઈ હોય ને તો પેલા ગ્લુકોઝના બાટલા આવે છે ને એમને નહીં ચડાવવાનો, બાકી આ હાલત થઈ જાય. મટન ના ને તમે વધારે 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 અંદર અંદર કરે છો. આટલું આટલું તો આપણને શીખવા મળ્યું. ચલો ગાઈસ, આજ તો ડુંગળી કાપવાનો વારો આવી ગયો છે અને આજે બનશે લસણ અને લસણનું શાક, એમાં નખાશે ડુંગળી, કારણ કે શરદીવાળો એટલો બધો થઈ ગયો હોય ને આગળ ને આગળ કરે. આપણે તો મટી જાય પણ અમુક છે એના માટે સ્પેશિયલ લસણનું શાક, એકલો લસણનું શાક.
પકડા તો ખરા છે. એ
આઈ જો.
બુઢિયા ટોપી પહેરા.
નહીં પહેરા.
પહેરાવો, બુઢિયા ટોપી પહેરાવો.
લોસો ખાય રાડે કે.
ના, આપો.
એટલું.
અલ્યા, તારી ઝપક રે.
એ એ આમ આમ લાવ, આમ લાવ, લાવ લાવ લાવ. એ એ એ એ એ પેલું ફૂલ જો નાખી ફૂલ.
એ બખી.
એ ફૂલ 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 લે ફૂલ.
અલ્યા, બુઢિયો થઈ ગયો છે અલ્યા.
એ એ એ એ પેલું એ પેલું એ એ
અલે અલે અલે, ફૂલ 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 ફૂલ.
એ
એના ના મેળાવાય.
યા યા.
જેડી પડે થોડી.
ફીટ પડતી હોય ને બોકવાને બળતી હોય.
ફીટ પડે ને એટલે વધારે કાઢવું પડે. હાલ લે.
પણ પાછી આલી દઈ બીજી લગ.
અરે ભાઈ.
ગરમી.
તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં. જય માતાજી.